ખાખી વર્દી જોઈને લોકો પોલીસથી દૂર રહેવાનું પસંદ કરતા હોય છે, ત્યારે લોકો સાથેનો સંપર્ક વધે અને લોકો પોલીસને પોતાના મિત્રો સમજે તે માટે સુરત પોલીસ અનેક અભિયાન શરૂ કર્યા છે. સમાજ સેવા કરવાના અને લોકોને મદદ મળે એ માટે સુરત પોલીસે ઝોન થ્રી વિસ્તારમાં મુસાફીર હું યારો નામનું અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન હેઠળ સુરત પોલીસે પચીસ વર્ષથી પોતાના પરિવારથી છૂટા થયેલા એક વૃદ્ધને તેના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. ખાખી વર્દી પહેરીને ફરતી પોલીસને જોઈને લોકો પોલીસથી ભાગતા હોય છે અને ખાખી વર્દીમાં રહેલ વ્યક્તિ સ્વભાવે કડક હોય છે, પણ આ કડક સ્વભાવના વ્યક્તિને પણ એક દિલ હોય છે. ખાખી વર્દીધારક ગુનેગારો માટે તો કડક વલણ ધરાવે છે અને આ છાપને લઈને લોકો પોલીસથી દૂર રહેતા હોય છે, ત્યારે સુરત પોલીસ લોકોને મદદ મળે અને લોકો તેમની નજીક આવે તે માટે અભિયાનો ચલાવી રહી છે. ત્યારે સુરત પોલીસ ઝોન થ્રીના અધિકારી પિનાકિન પરમાર દ્વારા પોતાના વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં અને તેમાં પણ Surat railway station, bus station વિસ્તારમાં મુસાફીર હું યારો નામનું અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન હેઠળ રસ્તે રઝળતા લોકોની મદદ કરવા માટે આવા લોકોને પોલીસ સ્ટેશન લાવી તેમને નવડાવી ધોવડાવી, સ્વચ્છ કપડાં પહેરાવી, તેમનું કાઉન્સેલિંગ કરી પરિવાર સાથે મિલન થાય તે પ્રકારનો પ્રયાસ હાથ ધરવામાં આવતો હોય છે. આ અભિયાન હેઠળ મહિધરપુરા પોલીસને માહિતી મળી હતી કે બ્રિજ નીચે એક વૃદ્ધ લાકડીના સહારે ચાલીને લાંબા સમયથી પોતાનું ગુજરાન ચલાવે છે. તાત્કાલિક પોલીસ દ્વારા આ વૃદ્ધને પોલીસ સ્ટેશને લાવી તેમને નવડાવી ધોવડાવી, સ્વચ્છ કપડાં પહેરાવી તેમનું કાઉન્સેલિંગ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. પાસઠ વર્ષના વૃદ્ધે પોતાનું નામ મોહમ્મદ ઇલિલ્લાઈ મુલ્લા હોવા સાથે મૂળ મહારાષ્ટ્રના સાંગલીનો વતની હોવાની વાત જણાવી હતી. માત્ર વતનનું આટલા એડ્રેસના આધારે સુરત પોલીસે મહારાષ્ટ્રના સાંગલીથી સુરત આવતી બસના ડ્રાઈવરો અને કંડક્ટરનો સંપર્ક કરી આ વ્યક્તિના ફોટોગ્રાફ આપી તેમના વિસ્તારમાં તેમના વિશેની વિગતો મળે તો પોલીસને જાણકારી આપવા માટેની વાત કરી હતી. આ અભિયાનને ધીરે ધીરે આગળ વધારવાનું શરૂ કર્યું હતું અને ગણતરીના દિવસોમાં જ આ વૃદ્ધના એક દીકરાનો મોબાઈલ નંબર પોલીસે મેળવી તેમનો સંપર્ક કર્યો હતો. સૌપ્રથમ પોલીસે આ વૃદ્ધના ફોટા તેના દીકરાને મોકલી ખરાઈ કરી હતી કે આ તેમના પિતા છે કે કેમ. જોકે સાંગલીના આ યુવક સાથે સંપર્ક કર્યા બાદ તેણે પોલીસને જણાવ્યું હતું કે આ તેમના પિતા છે અને પચીસ વર્ષથી તેઓ ગુમ હતા અને તેમનો દીકરો હાલ કર્ણાટક ખાતે કામ કરી રહ્યો હોવાની જાણકારી આપી હતી. પોલીસ દ્વારા આ બધું એક અઠવાડિયા સુધી સંભાળ રાખી તેમની જમવાની વ્યવસ્થા સાથે જરૂરી મેડિકલની મદદ આપી હતી અને ગત રોજ એમનો દીકરો ફિરોઝ સુરત ખાતે આવી પોલીસનો સંપર્ક કર્યો હતો અને પચીસ વર્ષ બાદ પિતા પુત્રનું મિલન પોલીસ સ્ટેશનમાં થતા પિતા પુત્ર વચ્ચે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પિતા પુત્રના મિલનને લઈ પોલીસ સ્ટેશનના કર્મચારીથી લઈ અધિકારીઓ પણ ભાવુક થઈ ગયા હતા અને તેમની પોલીસ ટીમ દ્વારા આ પ્રકારનો અભ્યાસ કરવી અત્યાર સુધીમાં દસ લોકોને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે, જેમાં બે મહિલાનો પણ સમાવેશ થાય છે. આમ પોલીસે પોતાની ફરજ સાથે સમાજ સેવાનું કાર્ય પણ શરૂ કરી પોલીસ સાચા અર્થમાં લોકોના સેવક અને મિત્ર બને છે તે સાબિત કરી બતાવ્યું છે.
कितने साल पहले गुम हो गए?
बीस पच्चीस साल पहले।
आपने कभी ढूंढने की कोशिश नहीं की?
नहीं, ढूंढ रहे थे तो हमसे जितना हुआ उतना ढूंढते थे।
आप कहाँ से आते हो?
હા, આપ લોગ જાણો છો તેમ સુરત શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફીર હું યારો, જેમાં જે અમારા વિસ્તાર જે ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવડાવી ધોવડાવી એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મેળવતા હોઈએ છે. એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ. તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતાં વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે. પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા, જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલાં પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી, એમને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું અહીંયા એમનું કાઉન્સેલિંગ કરતાં જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલાં તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને પચીસેક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા. ખાલી અમારી પાસે એ સાંગલીના છે એટલી જ માહિતી હતી, પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એમને આ એમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો. અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો, જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા, એ અમારા ફાધર જ છે. અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતાં આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનું અમે ખુદ ખૂબ જ અમે આજ આનંદિત છીએ કે ભાઈ આજે એક પરિવારને અમે મિલન કરાવી શક્યા. Thank you.
સાહેબ, કેટલા દિવસ લાગ્યા અને કઈ કેટલી ટીમો કામે લાગી હતી?
આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે, પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીકની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક એક વીકની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ. Thank you.